નમસ્કાર. લેખન મહાવરા માટેનો અનોખો પ્રયાસ. આ રીતે બ્લેકબોર્ડની અંદર વાર્તાનું લેખન, એમાં કાનો માત્ર, હસ્વઈ, દીર્ઘઈ, હસ્વઉ, દીર્ઘઉ ચોકથી જુદા કલરથી લખવાનું છે અને એનો મહાવરો બુકની અંદર કરાવવાનો છે. જેઠાલાલ એકવાર, જુઓ, જે ઠા લાલ, એકવાર જેઠાલાલ વૈદ વૈદ, તો કેટલા માત્રા આવશે? વૈદ. વાંચન અને લેખનના મહાવરા માટે આ રીતે બ્લેકબોર્ડમાં વાર્તાનું લેખન કરેલું છે. લેખનની સાચી રીત તો લીટીની ઉપર ગુજરાતીમાં આ રીતે લેખન કરવાનું હોય છે. કાનો માત્ર, હસ્વઈ, દીર્ઘઈ, હસ્વ, અનુસ્વાર, આ રીતે કલર કોડ પ્રમાણે લખ્યું છે, જેથી બાળકો સરળતાથી વાંચી શકે, લખી શકે. ચલો વાંચો બેટા.
એક હતો જેઠાલાલ, એને હાથે ગુમડું થયું. જેઠાલાલ રોજ વૈદ પાસે જાય અને દવા કરે, પણ કેમે કરીને ગુમડું ખૂટે નહીં. એક એકવાર જેઠાલાલ વૈદ પાસે જતો હતો ત્યાં રસ્તામાં
એક નીચે એક એક યાદ રાખવાનું.
એક સમડી મળી. સમડી કહે, જેઠા
જેઠાભાઈ,
જેઠાભાઈ, જેઠાભાઈ, આ તમારા હાથે શું થયું છે?
જેઠા
જેઠાભાઈ કહે, જુઓને બહેન, આ કેટલાક દિવસથી ગુમડું થયું છે, પાકતું ય નથી ને ફૂટતું ય નથી. કોણ જાણે કે કે કેવી જાતનું ગુમડું છે,
કેવી
કેવી જાતનું ગુમડું છે,
ગુમડું લખ્યું છે?
કેવી જાતનું છે.
હા. સમડી
સમડી કહે, અરે એમાં તે શું છે? ગુમડું હું ખોદી આપું પણ એમાંથી
સરસ. જે જે નીકળે ઉપર, હા, જે નીકળે.
નીકળે જે જે નીકળે એ મારું જેઠાલાલ.